નવસારીના વાંસદામાં દિવાળી ટાણે રાજકારણ ગરમાયું છે, કારણ કે લાયસન્સ વગર ચાલતી ફટાકડાની દુકાનો બંધ કરાવવા માટે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ તેમના સમર્થકો સાથે આવે છે અને સામે છેડેથી ભાજપના લોકો આવે છે અને પછી થાય છે જોવા જેવી. જાહેર રોડ ઉપર ભાજપ અને કોંગ્રેસના નેતાઓ જાહેરમાં ભાન ભૂલ્યા હતા અને પછી શું બોલી ગયા તેની ઉપર નજર કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ ગામ ખાતે ફટાકડાના ગેરકાયદેસર વેચાણ અને મોટા પ્રમાણમાં સ્ટોક કરેલા ગોડાઉનને લઈને આજે ભારે વિરોધ જોવા મળ્યો હતો. લાયસન્સ વગર ફટાકડા વેચતી દુકાનો સામે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા ધારાસભ્ય અનંત પટેલ અને સ્થાનિક ગ્રામજનો રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે રસ્તો છે તે ચક્કાજામ થઈ ગયો હતો. ઉનાઈ ગામે કેટલાક વેપારીઓ ઉપર આક્ષેપ છે કે લાયસન્સ વગર ફટાકડાનું વેચાણ કરી રહ્યા છે અને જોખમી રીતે મોટા જથ્થામાં ફટાકડાનો સ્ટોક ગોડાઉનમાં રાખી રહ્યા છે. આ અંગે ગામના આગેવાનો દ્વારા તંત્રને અગાઉ રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પણ કાર્યવાહી ન થઈ હતી અને ગામના લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ ગ્રામજનો સાથે મળીને આ લાયસન્સ વગર ચાલતી દુકાનો બંધ કરવા માટે પહોંચ્યા હતા અને આ દરમિયાન માહોલ ગરમાયો હતો અને ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો. સ્થિતિ વધુ વણસતા ધારાસભ્ય અનંત પટેલ સહિત ગામના લોકો અને મોટી સંખ્યામાં અન્ય લોકો ભેગા થઈને વિરોધ કરી રહ્યા હતા અને આ દરમિયાન રોડ પર કેવા દ્રશ્ય સર્જાયા હતા તેની ઉપર એક નજર કરીએ.
પણ યાદ હું ગુસ્સે આદિવાસીમાં આવ.
ચીખલી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દિવાળી દરમિયાન પરવાનગી વગર ચાલતી ફટાકડાની દુકાનોના વિરોધમાં ધરણા પર બેઠા હતા. આ ઘટના વાપી શામળાજી મુખ્ય માર્ગ પર બની, જેના કારણે રોડ ચક્કાજામ થઈ ગયો હતો અને ભાજપ કોંગ્રેસના કાર્યકરો છે તે આમને સામને આવી ગયા હતા અને વાંસદા પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો. પોલીસે બંને પક્ષના નેતાઓને સમજાવીને મામલો થાળે પાડ્યો હતો અને ટોળાને વિખેર્યા હતા. જોકે મોડી રાત સુધી બંને પક્ષો દ્વારા સામ સામે આક્ષેપો કરતા રાજકારણ પણ ગરમાયું હતું. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.